BHAVNAGAR શહેરના આનંદનગર વિસ્તારમાં મોડી રાત્રિના સમયે હાઉસિંગ બોર્ડના જર્જરિત થયેલા મકાન, ત્રણ માળનું મકાન ધરાશયી થતા અનેક લોકો દટાયાના samachar મળતા તુરંત જ ફાયર બ્રિગેડ, પોલીસ કાફલો એકસો આઠ સહિત અધિકારીઓ દોડી ગયા હતા. જ્યારે બે કલાક બાદ અનેક લોકોનો જીવ બચાવી લેવામાં આવ્યો હતો. જ્યારે એક વીસ વર્ષના યુવાનનું મોત નિપજતા ચકચાર મચી જવા પામી હતી. BHAVNAGAR શહેરમાં ગુજરાત હાઉસિંગ બોર્ડ હસ્તકના બારસોથી વધુ સરકારી આવાસો જર્જરિત જાહેર કરવામાં આવેલ છે. જેમાં ગુજરાત હાઉસિંગ બોર્ડ દ્વારા શહેરના ભરતનગર અને આનંદનગર વિસ્તારમાં પાંત્રીસથી ચાલીસ વર્ષ બનાવવામાં આવેલા સરકારી આવાસોમાં ઠેર ઠેર પોપડા ખરી પડતા તમામ આવાસોને જર્જરિત જાહેર કરી તંત્ર દ્વારા વર્ષો પૂર્વે નોટિસો આપવામાં આવી હતી. જોકે અનેકવાર નોટિસો મળવા છતાં પણ અહીં રહેતા સામાન્ય વર્ગના લોકો બીજા રહેણાંકના અભાવે જર્જરિત આવાસો છોડવા તૈયાર ન હોય. લોકોની એક જ માંગ હતી કે તંત્ર દ્વારા પ્રથમ અન્યત્ર મકાન ફાળવવામાં આવે પછી જ જૂના આવાસો ખાલી કરવા સ્થાનિક લોકોએ તૈયારી દર્શાવી હતી. જોકે બાદમાં અહીં રહેતા તમામ રહીશોનો તંત્ર દ્વારા ભગવાન ભરોસે છોડી દેવામાં આવ્યા હતા. BHAVNAGAR શહેરના આનંદનગર વિસ્તારમાં આવેલા અને ગુજરાત હાઉસિંગ બોર્ડ દ્વારા બનાવવામાં આવેલા ચારસો જેટલા આવાસો જર્જરિત જાહેર કરવામાં આવ્યા હતા. બાદ આ તમામ આવાસને ખાલી કરવામાં નોટિસ ફટકારવામાં આવી હતી, પરંતુ તેમ છતાં સ્થાનિક લોકો જર્જરિત બનેલા આવાસો છોડવા તૈયાર ન હોય અને જેને લઈને મોડી રાત્રિએ સાડા દસ કલાકે આનંદનગર વિસ્તારમાં આવેલા જલારામ એપાર્ટમેન્ટનો ત્રણ માળનો એક આખો બ્લોક અચાનક તૂટી પડ્યો હતો. એપાર્ટમેન્ટનો એક તરફનો આખો ભાગ તૂટી પડવાના કારણે તેમાં વસાવટ કરતા ત્રણ લોકો એપાર્ટમેન્ટના કાટમાળ નીચે દટાઈ ગયા હતા. જેથી સ્થાનિક રહીશો દ્વારા તાત્કાલિક જાણ કરવામાં આવતા ફાયર વિભાગનું રેસ્ક્યુ ટીમ બચાવ કામગીરી માટે પહોંચી ગઈ હતી. તેમજ પોલીસના મોટા કાફલાએ વિસ્તારને કોર્ડન કરી બંદોબસ્ત સંભાળી લીધો હતો. ફાયર વિભાગે રેસ્ક્યુ કામગીરી હાથ ધરતા સ્થાનિક યુવાનો પણ ફાયર વિભાગની બચાવ કામગીરીમાં જોડાયા હતા. બનાવની જાણ થતાં જ ભાવનગરના મેયર, ચેરમેન, શહેર પ્રમુખ સહિતના સંગઠનના આગેવાનો તેમજ કમિશનર, કલેક્ટર સહિતના વહીવટી અધિકારીઓ પણ તાત્કાલિક ઘટનાસ્થળે દોડી આવ્યા હતા. જે બાદ પાંચ જેસીબી અને એક હિટાચી મશીન, કટર વગેરે સાધનો મદદથી એપાર્ટમેન્ટનો કાટમાળ હટાવવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી. સ્થાનિક લોકોના સહકારથી ફાયર વિભાગે ચાર કલાકની જહેમત બાદ કાટમાળ નીચે ફસાયેલા એક મહિલા સહિત ત્રણ લોકોને બહાર કાઢી તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. તેમજ એક એપાર્ટમેન્ટમાં દાદર પર તૂટી પડતા અન્ય વિંગમાં ફસાયેલા છ રહેવાસીઓને ફાયર વિભાગ દ્વારા બાલ્કની સુધી સીડી ગોઠવી રેસ્ક્યુ કરવામાં આવ્યા હતા. જોકે હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં એક મહિલા સહિત ત્રણ લોકો પૈકી કિશોરભાઈ સવજીભાઈ બારિયા નામના એક યુવાનનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું.
હા, મારું નામ ગિરિરાજસિંહ ઇન્દ્રસિંહ ગોયલ છે. હાજી, એટલે એકચ્યુઅલી હું બહારથી આવ્યો એટલે પોણા અગિયારના સમયના ગાળામાં ઘરે મને જર્જરિત જેવો અવાજ આવ્યો. એટલે જેવો હું બહાર આવ્યો અને બાલ્કનીમાંથી મેં જોયું એટલે જે આ ફ્લેટ હતો એ ઓલરેડી પિસ્તાલીસ વર્ષ જૂનો છે, જર્જરિત હતો અને સીધો એ પડ્યો. એટલે પછી મારી સોસાયટીના તમામ મિત્રો સર્કલ બધા અમે ભેગા થઈને જે પણ અંદર ફસાયેલા હતા એને બહાર કઢાવવા માટેની કોશિશ અમે કરી રહ્યા હતા. ત્યાર પછી અમે ભરતભાઈ બુધેલિયા આપણા કોર્પોરેટરશ્રીને, જીતુભાઈ કોર્પોરેટરશ્રીને, પોલીસ સ્ટાફમાં, પછી આપણે બીએમસી રાણા સાહેબ છે, સુરેન્દ્રસિંહ રાણા સાહેબ, આ બધા આગેવાનોને કોલ કર્યા એટલે બધા તરત આવી ગયેલા હતા.
સાહેબ, અમે બેને કાઢ્યા હતા. હજી અમુક એવું કહે છે કે એકથી બે ફસાયેલા છે અંદર.
આપણા ભાવનગરના આનંદનગર વિસ્તારમાં હાઉસિંગ બોર્ડના જે મકાનો છે, તો ત્યાં ત્રણ માળનું જે બિલ્ડિંગ છે આ ધરાશય થયું છે અને એમાં જે આજુબાજુના લોકોથી પણ તપાસ કરી લીધી છે કે ટોટલ ત્રણ લોકો દટાયેલા હતા અને ત્રણના ત્રણના હોસ્પિટલમાં પહોંચાડી દીધા છે એમ્બ્યુલન્સ મારફતે. તો અત્યારે આપણે જોઈએ કે બીજા જે આજુબાજુના જે મકાન છે હાઉસિંગ બોર્ડના પણ ખાલી કરાવી દીધા છે. તો અત્યારે અંદર કોઈ દટાયેલો નથી અને આ ત્રણની હોસ્પિટલમાં શું કન્ડિશન છે આ જોવા માટે અમે લોકો હોસ્પિટલ જઈ રહ્યા છીએ.
સાહેબ, ભાવનગરની અંદર અનેક આવા જે મકાનો જર્જરિત છે એને હટાવવા માટે તંત્ર દ્વારા નોટિસો પણ પાઠવવામાં આવી હતી, પરંતુ હજી પણ ઘણા જર્જરિત મકાનો યથાવત છે. એની માટે કોઈ ખાસ કામગીરી માટે?
આપણે સવારે ફરીથી એક વાર ફરીથી ચકાસણી કરવાની રહેશે કે ભાઈ હાઉસિંગ બોર્ડના કેટલા એવા મકાનો છે, બીએમસીના કેટલા છે અને ડિઝાસ્ટર પર્સપેક્ટિવથી આપણા વિચારવું પડશે. અને લોકોને પણ મારી અપીલ છે કે જ્યારે તંત્ર તરફથી મકાન ખાલી કરવા માટે નોટિસ આપવામાં આવે ત્યારે એને ગંભીરતાથી લેવી જોઈએ, કારણ કે અમે લોકો પણ છેલ્લી ઘડી આ પ્રકારનો નિર્ણય લેતા હોઈએ કે ભાઈ અત્યારે તમને મકાન ખાલી કરવું પડશે, કારણ કે આ ભયજનક સ્થિતિમાં છે એટલા માટે.
BHAVNAGAR મહાનગરપાલિકા હદ વિસ્તારની અંદર આજે ત્રણ માળિયા મકાન ગુજરાત હાઉસિંગ બોર્ડનું છે, તેમની એક મકાન ધરાશાયી થયું samachar મળ્યા છે. અને જે રીતે samachar આવ્યા તે તરત જ BHAVNAGAR મહાનગરપાલિકાનું ફાયર વિભાગ અને આખું તંત્ર, કમિશનર શ્રી, કલેક્ટર શ્રી, અમારા મેયર શ્રી ભરતભાઈ બારડ, શહેર પ્રમુખ કુમારભાઈ શાહ સાથે આખી ટીમ અહીંયા ઉપસ્થિત થઈ છે. બે લોકોને ઈજાગ્રસ્ત થયા હતા, એને તાત્કાલિક હોસ્પિટલે ખસેડવામાં આવ્યા છે. સટી હોસ્પિટલોમાં આરએમઓ શ્રીની સાથે વાત પણ કરવામાં આવી છે અને બીજા જે હમણે છેલ્લે કાઢવામાં આવ્યા છે એને તાત્કાલિક હોસ્પિટલે ખસેડવામાં આવ્યા છે. હોસ્પિટલે તપાસ બાદ ખ્યાલ આવશે કે કેટલી ઇન્જરી થઈ છે, કેટલી એને વાગ્યું છે, આ બધી તપાસ થશે. અને આ ગુજરાત હાઉસિંગ બોર્ડની આ જે મકાનો છે એમને પહેલાં નોટિસો આપીને આપણે ખાલી કરવા માટે ડ્રેનેજ અને નળ કનેક્શનો પણ કાપવામાં આવ્યા હતા, પરંતુ લોકો રહી રહ્યા હતા અને આ ઘટના બની છે. દુઃખદ ઘટના છે, સંવેદનશીલ ઘટના છે, કરુણિતતા માટેની આ ઘટના છે. આપણે સૌ સાથે મળીને એમના પરિવારને સધિયારો આપીએ એ જ અભ્યર્થના. ભારત માતા કી જય.